હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે ધોરણ છ એકમ બે પૂર્ણ સંખ્યાઓ તેનું સ્વાધ્યાય પોથીનું સોલ્યુશન જોઈશું, બરાબર? એમાં પ્રશ્ન એક જે છે એમસીક્યુ, એના જવાબ આ રીતે રહેશે, જે તમે જોઈ શકો છો, બરાબર? આ થયા દસ એમસીક્યુના જવાબ. હવે આપણે પ્રશ્ન બેમાં ખાલી જગ્યા આપી છે, બરાબર? એના જવાબ તમારે આ રીતે રહેશે. ત્યાર પછી પ્રશ્ન ત્રણમાં ખરા ખોટા આપેલા છે, તેના જવાબ આ રીતે રહેશે, બરાબર? ત્યાર પછી પ્રશ્ન ચારમાં વચ્ચે આવતી પૂર્ણ સંખ્યાઓ લખવાની છે, એનો જવાબ આ રીતે રહેશે, બરાબર? પ્રશ્ન પાંચ, તેર હજાર ચારસોની આગળ પાછળની સંખ્યાઓ લખવાની છે, એમાં જવાબ આ રીતે રહેશે, બરાબર? પછી પ્રશ્ન છમાં સંખ્યા રેખા દોરીને તેમાં નિર્દેશ અંકો નિર્દેશ કરવાના છે, જેમાં જવાબ આ રીતે રહેશે, બરાબર? પ્રશ્ન સાત અને આઠના જવાબ આ રીતે રહેશે. ફ્રેન્ડ્સ, મારી આ ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, વિડીયો ગમે તો લાઈક પણ કરજો અને જેને જરૂર હોય તેને શેર પણ કરજો, બરાબર? આ સાતમા અને આઠમા પ્રશ્નનો જવાબ. હવે આ જાતે કરીએ એવો ટોપિક છે, એમાં અનંત જવાબ આવતા હોય તેવા મુદ્દા લખવાના છે. મેં આટલા લખ્યા છે, બાકીના ત્રણ જે ખાલી જગ્યા છે એ તમે એવા જાતે લખી શકો છો. પછી આ છે, બરાબર? પહેલાં સરવાળાની સંખ્યા રેખાનો જવાબ, ત્યાર પછી ગુણાકારની સંખ્યા રેખાનો જવાબ અને છેલ્લે આવશે બાદબાકીની સંખ્યા રેખાનો જવાબ. આ રીતે થશે અને આપણો અહીંયા આ વિડીયો પણ પૂરો થાય છે. મારી ચેનલ જરૂરથી સબસ્ક્રાઈબ કરજો, લાઇક કરજો અને વિડીયો જેને જરૂર હોય તેને શેર પણ કરજો. Good bye.